આઈ શ્રી ખોડિયાર માની જીવન કથા. આઈ શ્રી ખોડિયારમાં, જે ખોડલમાં તરીકે પણ ઓળખાય છે, એક લોકપ્રિય હિન્દુ દેવી છે જે ગુજરાત અને રાજસ્થાનમાં પૂજાય છે. તેઓ રેબારી જાતિના લોકોના કુળદેવી છે. જન્મ અને બાળપણ. ખોડિયારમાંનો જન્મ બોટાદ જિલ્લાના રોહિશાળા ગામમાં મામડિયા ચારણ અને દેવળબાના ઘરમાં થયો હતો. તેમના પિતા એક માલધારી હતા અને માતા ધાર્મિક વૃત્તિના હતા. ખોડિયારમાંના જન્મ વિશે ઘણી લોકવાયકાઓ પ્રચલિત છે. એક માન્યતા અનુસાર તેઓ ભગવાન શિવના અવતાર હતા. ચમત્કારો અને મહિમા. ખોડિયાર માએ બાળપણથી જ અનેક ચમત્કારો કર્યા હતા. તેમણે ગરીબો અને જરૂરિયાતમંદોની મદદ કરી હતી. એક વખત તેમના નાના ભાઈને સાપે ડંખ માર્યો હતો, ત્યારે તેમણે પોતાના દિવ્ય શક્તિથી તેને સાજો કર્યો હતો. આ ઘટના પછી તેઓ ખોડિયાર મા તરીકે ઓળખાયા. મંદિરો. ખોડિયાર માના અનેક મંદિરો ગુજરાત અને રાજસ્થાનમાં આવેલા છે. તેમનું મુખ્ય મંદિર ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે. આ મંદિર ખૂબ જ પ્રસિદ્ધ છે અને અહીં દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે. ઉપદેશ. ખોડિયાર માએ હંમેશા સત્ય, ધર્મ અને ન્યાયના માર્ગ પર ચાલવાનો ઉપદેશ આપ્યો હતો. તેમણે લોકોને પ્રેમ, કરુણા અને ભાઈચારાનો સંદેશ આપ્યો હતો. તેઓ આજે પણ પોતાના ભક્તોને પ્રેરણા આપે છે અને તેમની રક્ષા કરે છે. ખોડિયાર માની લોકપ્રિયતા. ખોડિયાર માની લોકપ્રિયતા આજે પણ અકબંધ છે. તેઓ લોકોના દુઃખો દૂર કરે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. ખોડિયાર મા પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ લોકોના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. આ શ્રી ખોડિયારમાની જીવનકથા આપણને શીખવે છે કે સાચા ભક્ત હંમેશા ભગવાનની કૃપા અને રક્ષા મેળવે છે.